નમસ્તે ખેડૂત મિત્રો, ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલમાં ફરી વખત આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને ખ્યાલ હશે કે લાંબા સમય પહેલાં આપણે છે એ ટ્રેન્ડિંગ યુટ્યુબ ચેનલ ઉપર ઘણા બધા જે સરકારી જે ખેડૂતોને હિતલક્ષી જે નિર્ણયો સરકાર દ્વારા લેવામાં આવતા હોય અને કોઈ પણ ફેરફારો કરવામાં આવતા હોય એ અંગેના વિડીયો આપણી આ યુટ્યુબ ચેનલથી મૂકતા હતા. પરંતુ લાંબા સમય પછી ફરી એક વખત આપણે ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત સાથે મળી અને આપણે સમાચાર જોશું, જેમાં પીએમ કિસાન યોજના અંતર્ગતની જે સૌથી મોટી અપડેટ, સૌથી મોટી માહિતી સામે આવી રહી છે. જેમાં જો તમારી પાસે પીએમ કિસાન યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરવા માટે પોર્ટલ છે એ કામ ન કરતું હોય અથવા તો તમે ખેડૂત નોંધણી, ખેડૂત રજિસ્ટ્રેશન કરાવવા માંગતા હોય અને 2000 રૂપિયાનો બેંકમાં હપ્તો મેળવવા માંગતા હોય અને તમારી સાથે પીએમ કિસાન યોજના અંતર્ગત છે એ જે ખેડૂત રજિસ્ટ્રેશનની જે I card માગવામાં આવે અથવા તો કહી શકાય કે ખેડૂતનું જે કાર્ડ માગવામાં આવે એ કાર્ડ તમારી પાસે ન હોય અને 19મા હપ્તા પહેલાં ત્રણ મોટા ફેરફાર જે કરવામાં આવ્યા છે સરકાર દ્વારા, જેમાં 2000 રૂપિયાનો હપ્તો છે એ બેંકમાં કઈ તારીખે જમા થવાનો છે એ અંગેના પણ સમાચાર, અપડેટ માહિતી છે આપણે આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, પીએમ કિસાન સહાય માટે છે એ રજિસ્ટ્રી પોર્ટલ હાલ છે એ નોંધણી થતી નથી, એવા ખેડૂત મિત્રોની પણ આપણે હેલ્પ કરશું, મદદ કરશું, જેથી કરી એવા ખેડૂત મિત્રો પણ પીએમ કિસાન યોજના અંતર્ગત પોતાનું ખેડૂત રજિસ્ટ્રેશન કરાવી શકે અને 2000 રૂપિયાનો હપ્તો છે એ ડાયરેક્ટ બેંકમાં છે એ મેળવી શકે. તો ખાસ કરીને મિત્રો, તમને જણાવવાનું કે 19મા હપ્તા પહેલાં છે ત્રણ મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં 2000 રૂપિયાનો બેંકમાં હપ્તો જે આવવાનો છે એમાં પીએમ કિસાન યોજના અંતર્ગત જે રજિસ્ટ્રેશનની તારીખ છે એ તારીખ પણ આપી દેવામાં આવી છે અને તારીખ અંતર્ગત જો તમારા બેંક એકાઉન્ટમાં 2000 રૂપિયાનો હપ્તો જમા નથી થવાનો તો એ અંગેના પણ સમાચાર છે એ આપણે જોઈ લઈશું, કારણ કે જે માહિતી મળી રહી છે એમાં 19મા હપ્તા પહેલાં સરકાર દ્વારા ત્રણ મોટા સૌથી મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં 2000 રૂપિયા બેંકમાં મેળવવા માટે તમારે ખાસ ધ્યાન રાખવું પડશે, તો જ તમને 19મો હપ્તો મળવાનો છે. અને 19મો હપ્તો મળે એ પહેલાં જો 18મા હપ્તાના પૈસા બાકી હોય તો તમે એ કામ કરી લેશો તો તમને 18મા હપ્તાના પણ પૈસા આપી દેવામાં આવશે, એટલે કે એ હપ્તો પણ બેંકમાં જમા કરી દેવામાં આવશે. તો 2000 રૂપિયાનો જે બેંકમાં 19મો હપ્તો જમા થાય છે એ પહેલાં જે 18મા હપ્તાના પૈસા અંગે છે તમારે માહિતી જોતી હોય, માહિતીમાં એવું કે મિત્રો તમને 2000 રૂપિયાનો હપ્તો ન મળ્યો હોય તો તમે શું કરશો? કારણ કે 2000 રૂપિયાનો 18મો હપ્તો હજી પણ ઘણા બધા ખેડૂત મિત્રોને નથી મળ્યો. કેવાયસી કમ્પ્લીટ છે, એફટીઓ પ્રોસેસ કમ્પ્લીટ છે કે પછી પેમેન્ટ પેન્ડિંગની જે પ્રોસેસ હતી એ પણ છે એ પ્રોસેસ કમ્પ્લીટ છે, તો પણ હજુ સુધી 18મા હપ્તાના બેંકમાં છે એ પૈસા જમા નથી થયા. તો એવા ખેડૂત મિત્રોને પણ આપણે હેલ્પ કરશું, મદદ કરશું, જેથી કરીને એ ખેડૂતોને પણ 2000 રૂપિયાનો હપ્તો છે એમના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર છે એ કરાવી શકે. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને મિત્રો 19મા હપ્તા પહેલાં જે ત્રણ મોટા ફેરફાર કરવામાં આવ્યા છે એ ત્રણ મોટા ફેરફાર કયા કયા છે એ પણ તમને જાણકારી મળી જાય. હવે મિત્રો, તમને ખાસ કરીને જણાવીએ તો સરકાર દ્વારા છે એ પીએમ કિસાન યોજના અંતર્ગત જે સહાય છે એમાં રજિસ્ટ્રી પોર્ટલ છે એ હાલ પૂરતી બંધ છે, એટલે કે ખેડૂતો પોતાની રીતે સેલ્ફ રજિસ્ટ્રેશન કરતા હતા એ સેલ્ફ રજિસ્ટ્રેશનની જે નોંધણી છે એમાં જે એપ્લિકેશન દ્વારા પણ તમે સેલ્ફ રજિસ્ટ્રેશન કરાવી શકો, વેબસાઇટ દ્વારા પણ સેલ્ફ રજિસ્ટ્રેશન કરાવી શકો, જેમાં એગ્રીસ્ટેક નામની જે વેબસાઇટ છે અને એગ્રીસ્ટેક નામનું જે એપ્લિકેશન છે એના માધ્યમથી તમે છે તમારું પોતાની રીતે સેલ્ફ રજિસ્ટ્રેશન ઘરે બેઠા કરાવી શકો 19મા હપ્તા માટે.
પરંતુ હવે પીએમ કિસાન સહાયના જેટલા પણ હપ્તા બાકી હોય અથવા તો આવનારા હપ્તાઓ બાકી છે એ હપ્તાઓ પહેલાં પણ તમારે છે સેલ્ફ રજિસ્ટ્રેશન કરાવી લેવું પડશે, અથવા તો તમે સીએસસી સેન્ટર ખાતે અથવા તો ગ્રામ પંચાયતની અંદર વીસી ઓપરેટર પાસે જઈ અને તમારું સેલ્ફ રજિસ્ટ્રેશન અથવા તો ખેડૂત રજિસ્ટ્રેશન કે પછી એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ જે રજિસ્ટ્રેશન જે નોંધણી ખેડૂત નોંધણી કરવામાં આવે છે એ કરાવી શકો છો. પરંતુ હાલ પૂરતી આ વેબસાઇટ બંધ હતી અને એમાં પણ હવે સુધારો કરી અને આ વેબસાઇટ ફરીથી શરૂ કરવામાં આવી છે. મિત્રો, અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં પીએમ કિસાન સહાય મેળવવા માટે ખેડૂતોને એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર નોંધણી કરાવવી જરૂરી છે. પરંતુ આ પોર્ટલ ઉપર છેલ્લા થોડા સમયથી ટેકનિકલ ખામી સર્જાતા હાલ તેના પર નોંધણી છે એ થઈ શકતી નથી. એટલે કે જે વેબસાઇટ ઉપર અથવા તો જે એપ્લિકેશન છે એગ્રીસ્ટેકનું, એ એપ્લિકેશન ઉપર છે જે ટેકનિકલ ખામી હતી એ ટેકનિકલ ખામીના કારણે છે એ સમસ્યા આવતી હતી કે ખેડૂતોના નામ છે એમાં સ્કોર ઓછો બતાવે, નામ મિસમેચ બતાવે, એમના જે રેકોર્ડ જમીનની અંદર 7/8/12ની અંદર જે રેકોર્ડ હોય છે એમાં પણ છે જે સ્કોર છે અપડાઉન હોય કે પછી એમાં રેકોર્ડ સરખો મેચ ન થતો હોય અને જમીનની 7/8/12ની અંદર જે નામ છે એમાં પણ ફેરફાર દેખાતો હોય. તો એવી 30 જેટલી જે એરર હતી એ એરરનું સોલ્યુશન શું છે એ આપણે આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલના માધ્યમથી વિડીયો મૂકેલો છે. તો તમે એ વિડીયો છે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરીને જે 23થી લઈ અને 30 જેટલી જે એરર એટલે કે જે તમે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો આ ખેડૂત જે પોર્ટલ છે એની જેમ જે એગ્રીસ્ટેક પોર્ટલ છે એગ્રીસ્ટેક પોર્ટલની અંદર એટલે કે એગ્રીસ્ટેક વેબસાઇટની અંદર કે પછી રજિસ્ટ્રેશન કરાવતી વખતે જે 30 જેટલી જે ખામીઓ છે એને તમે કઈ રીતના સોલ્વ કરી શકો એ અંગેનો વિડીયો આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મૂકેલો છે, તો તમે ત્યાં જઈ અને પણ ચેક કરી શકો છો. હવે મિત્રો, રાજ્યના કૃષિ વિભાગે એક અખબાર યાદી છે એ જણાવી હતી, એના મારફતે જણાવ્યું હતું કે આ ખામી સર્જાતા હાલ નોંધણી છે એ બંધ છે. એટલે કે એગ્રીસ્ટેકમાં છે એ જે સર્વર ડાઉન હોય, એપીઆઈ ડાઉન હોય કે પછી કોઈપણ ટેકનિકલ ખામીના કારણે છે એ નોંધણી થઈ શકતી નથી. હવે રાજ્યના કૃષિ વિભાગ દ્વારા છે એ અખબાર યાદી મારફતે જણાવ્યું હતું કે આ ખામી સર્જાતા હાલ ખેડૂત નોંધણી છે બંધ છે, પરંતુ ટૂંક સમયમાં જ આ ખામીને દૂર કરી અને પોર્ટલ ઉપર નોંધણીની પ્રક્રિયા છે એ ફરી શરૂ કરી દેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, રાજ્યભરના તમામ ખેડૂતો છે એ આને જાણ કરવામાં આવશે અને પીએમ કિસાન યોજના અંતર્ગત જે સહાય મેળવનાર જે હેઠળ ડિસેમ્બર મહિનાનો હપ્તો છે એ મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરવામાં આવ્યું છે. ગુજરાતના તમામ ખેડૂતોને 25મી માર્ચ 2025 સુધી નોંધણી છે એ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, પહેલાં છે એ 15 ઓક્ટોબર 2024ના રોજ છે એ આ એગ્રીસ્ટેક છે એ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, એટલે કે તમે નોંધણી કરી શકતા હતા. ત્યારબાદ 25 નવેમ્બર 2024 સુધી છે એ તમે રજિસ્ટ્રેશન કરાવી શકતા હતા. હવે મિત્રો, એ 25 નવેમ્બર બાદ છે એ 30 નવેમ્બર સુધીનો સમય આપ્યો હતો, એટલે કે 5 દિવસ વધાર્યા હતા. પરંતુ આ 5 દિવસ સુધી ઘણા બધા ખેડૂત મિત્રોનું રજિસ્ટ્રેશન નથી થયું. અત્યારે જે સમાચાર માહિતી મળી રહી છે એમાં મિત્રો, ગુજરાત રાજ્યમાં માત્ર ને માત્ર 33થી લઈને 34% સુધી જ ખેડૂત મિત્રોએ છે એ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. બાકીના 77થી લઈ અને 67% જેટલા ખેડૂત મિત્રોનું રજિસ્ટ્રેશન બાકી છે. એમનું જે રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ જશે ત્યારબાદ જ પીએમ કિસાન યોજના અંતર્ગતના હપ્તાની જે અપડેટ છે સામે આવશે. એટલે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે ડિસેમ્બર મહિનાનો હપ્તો એ માટે કહેવામાં આવે છે કે મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગતનો આવનારો 19મો હપ્તો છે એ ફેબ્રુઆરી 2025માં છે એ જમા થઈ શકે છે. પરંતુ અહીંયા મિત્રો, ડિસેમ્બર માસનો હપ્તો એટલે કે ડિસેમ્બર મહિનાથી એટલે કે આ ચાલુ મહિનાથી છે એ આ હપ્તા માટે સરકાર દ્વારા છે આયોજન કરવામાં આવતું હોય છે અને એ આયોજનના ભાગરૂપે જે પ્રોસેસ કરવામાં આવતી હોય એમાં કેવાયસી કરાવવું કે પછી પોતાના નામ ફેરફાર કરવા, નવા રજિસ્ટ્રેશન કરવા, તો એ તમામે તમામ જે ડિટેલ છે એ તમે કરી શકો. એટલે કે જે તમામ ઓપ્શન છે તમે કરી શકો, જેના માધ્યમથી તમને પીએમ કિસાન યોજના અંતર્ગત આવનારા 19મો હપ્તો, એટલે કે ફેબ્રુઆરીને 2025 સુધીમાં 2000નો હપ્તો આપવાનો છે, એ હપ્તા પહેલાં તમારે છે એ નવું રજિસ્ટ્રેશન કરાવવું હોય, નવું રજિસ્ટ્રેશન હોય તો એમાં કેવાયસી અપડેટ કરાવવું હોય કે પછી મોબાઈલ નંબર અપડેટ કરાવવો હોય, એ તમામે તમામ જે પ્રોસેસ છે એ તમે અત્યારે કરી શકો. એના માટે ડિસેમ્બર માસનો હપ્તો કહેવામાં આવ્યો છે. તો મિત્રો, આ સ્વરૂપે છે એ પીએમ કિસાન યોજના અંતર્ગત છે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે અને 2000 રૂપિયાનો હપ્તો બેંકમાં જમા થઈ જશે. તો પીએમ કિસાન સહાય માટે રજિસ્ટ્રેશન છે એની પોર્ટલ છે એ ખુલ્લી મૂકી દેવામાં આવી છે. હાલ પૂરતી આ રજિસ્ટ્રેશન પોર્ટલ છે ચાલુ છે, જેમાં આ મહિનાની તારીખથી છે એ તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો, જેથી કરી તમને 2000 રૂપિયાનો હપ્તો છે જલ્દી વહેલી તકે છે એ મળી જાય. તો મિત્રો, આજની માહિતી, સમાચાર અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ કરીને નીચે ડિસ્ક્રિપ્શનમાં જે વિડીયો માહિતી આપેલી છે એ પણ ચોક્કસ જોજો અને તમને આ વિડીયો છે એ સારો લાગ્યો તો વિડીયોને લાઇકની સાથે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આ માહિતી, સમાચાર, વિડીયો છે શેર કરી દેજો, જેથી કરી દરેક ખેડૂતોને છે એ 19મા હપ્તા પહેલાં જે ફેરફાર છે એ અંગે જાણકારી મળી જાય, સમાચાર મળી જાય. અને મિત્રો, તમને આ માહિતી વિડીયો છે એ અંતર્ગત કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, તમને તાત્કાલિક એનું સોલ્યુશન છે એ અમારી આ યુટ્યુબ ચેનલના કમેન્ટ બોક્સમાં મળી જશે.